આજે નાની વાતમાં આપણે ગુષ્ટ ગુઢરસ ગ્રંથ ત્રણ દિવસના મેળાપ પાના નંબર ત્રીસ, એકત્રીસ, બત્રીસમાંથી હરબાઈ બા, કૃષ્ણદાસ ભટ્ટ, બિહારીદાસ, આ બધા ભગવદીઓ એક સાથે મેળાપ થયો છે અને ઠાકોરજીની ચર્ચા, ભગવદ્ ગુષ્ટ ચાલી રહ્યો છે. એમાં સમજાવે છે કે પાત્ર કેટલા પ્રકારના. હવે એમાં હીન પાત્ર, અપાત્ર, કુપાત્ર અને દુષ્ટ પાત્ર, આ ચાર પ્રકારના પાત્ર વિશે સમજાવે છે. હીન પાત્રમાં વસ્તુ નાખવાથી બગડે, એટલે વસ્તુ બગડી જાય, મોડા મોડા બગડી જાય. પહેલાં પત્ર પાત્રમાં જળવાય ખરી, સચવાય ખરી, પણ પછી બગડી જાય. અપાત્રમાં વસ્તુ નાખવાથી ટકે જ નહીં. કુપાત્રમાં વસ્તુ નાખવાથી વસ્તુનો વસ્તુના સ્વરૂપનો નાશ થઈ જાય છે, એટલે કે મૂળ સ્વરૂપ જ ના રહે, એનો સ્વરૂપનો જ નાશ થઈ જાય. અને દુષ્ટ પાત્રમાં નાખવાથી વસ્તુના સ્વરૂપનો સર્વથા નાશ થઈ જાય છે. એટલે કે દુષ્ટ પાત્ર તો સૌથી ખરાબ કીધું છે કે એ પાત્રમાં આપણે કોઈ વસ્તુ નાખીએ એટલે વસ્તુ જેવી હતી એવી રહે જ નહીં, એ સૌથી દુષ્ટ પાત્ર, ચોથું પાત્ર કીધું છે. તેમ જીવમાં પણ આવા ઘણા પ્રકાર છે જે આ પાત્ર ઉપર આધાર રાખે છે. ત્યારે મેં કહ્યું, એટલે કે અહીંયા બિહારીદાસની વાત ચાલી, બિહારીદાસ બોલી રહ્યા છે કે મેં કહ્યું જે રાજના અંગીકૃત તો કૃપાદ્રષ્ટિ થાય તો પાત્ર ગમે તેવું હોય તો પણ તે પાત્ર સુપાત્ર બની રહે છે. ત્યારે વિનોદરાયે સાખી કહી. એટલે કે હવે આ ઉપર જે ચાર પાત્રના વાત કરીને એ ચાર પાત્રના ગમે માંથી, આ ચાર પાત્રમાંથી ગમે તે પ્રકારનો જીવ હોય, દુષ્ટ જીવ હોય કે અપાત્ર જીવ છે કે કુપાત્ર જીવ છે કે હીન પાત્ર છે, એમાંથી કોઈ પણ પ્રકારનો જીવ હોય પણ ઠાકોરજીના ભગવતીની કૃપા થાય તો ગમે તેવા પ્રકારનો જીવ હોય એ સુપાત્ર બની જાય છે, એવી વાત કરીએ છીએ અહીંયા. પછી તો સાખી બોલે છે કે મેં મેરી જો લો રહે તો લો નહીં ઉદાસ, દાસપનો દાસપનો જબ જાનીએ દોનો રહે ન પાસ. ત્યારે ભટ્ટજીએ સાખીનો અર્થ કરતા વિનોદરાયને વિનંતી કરીને કહ્યું કે તમે આનો અર્થ કરો. ત્યારે વિનોદરાય કહેવા લાગ્યા કે તમોએ કહ્યું ને જે અંગીકૃત કૃપા કૃપા દ્રષ્ટિથી પાત્ર સુપાત્ર બની રહે, પણ તે વાત ઘણું જ દુર્લભ છે, કઠણ છે. પાત્રને સુપાત્ર કરવું તે તો તમારા જેવા મહેદ ભગવતીની કૃપાનું કારણ છે. એટલે કે પાત્ર સુપાત્ર કરવું પણ બહુ કઠણ છે. જે આ ભગવદીઓ એકાબીજા ચર્ચા કરી રહ્યા છે કે એ આ ભગવદીઓ પણ એવું કહી રહ્યા છે કે એ પણ બહુ અઘરું છે. જેમ કુશળ કારીગર હેમના દાગીના કરે ને જે રૂપ આપે અને તે શોભે, પણ હેમ તો જોઈએ ને. એટલે કે પાત્ર સોનું તો જોવે ને, ગમે તેવું સુંદર દાગીનો બનાવવાવાળો દાગીનો કલાકાર હોય અને સરસ કલા કારીગરી કરી હોય, પણ દાગીનો તો સોનું જોવે ને, એમ કે છે. હેમ તો જોઈએ ને, પણ અન્ય ધાતુ હોય તો શું કામનું? જેમ કુશળ કારીગર સર્વ ઘાટ કરે તેમ તમો ઉત્તમ ભગવદીને હાથ સર્વ કાર્ય સિદ્ધ કરવાનું શ્રીજીએ સોંપ્યું છે. પ્રથમ તો જીવે સમજવાનું છે કે મારા કોઈ પૂર્વના સુકૃતનું ઉદયને કારણે અને આ જન્મના શ્રીજીએ કૃપા વિચારવાના અર્થે કોઈ ઉત્તમ ભગવદીના દર્શન થયા છે. એટલે હવે સીધી સીધી વાત આવે છે. અત્યાર સુધી ઉદાહરણ આપ્યું અને હવે સીધી વૈષ્ણવ પ્રત્યે વાત આવી રહી છે, જીવ પ્રત્યેની વાત કરી રહ્યા છે કે અગર કુપાત્ર સુપાત્ર ત્યારે બને જ્યારે પાત્રની અંદર જિજ્ઞાસા હોય અને પાત્રને સમજણ પડે કે મને જેનો સંગ મળ્યો છે એ ભગવદી મારી મારું કંઈક સુકૃત ફળ્યું છે, ત્યારે આ ભગવદીને મને ભર ઉપજે છે. એ વિશે હવે વાત ચાલે છે કે મારા કોઈ પૂર્વના સુકૃતનો ઉદય થયો છે, જે મારું સુકૃત પૂર્વનું જે છે તે ફળ રૂપે થયું. અને જ્યારે તેવા ઉત્તમ ભગવદીનો સંગ પ્રાપ્ત થાય ત્યારે માનવું કે જીવ મારું જીવન મારું ધન્ય થયું. જ્યારે એવા ઉત્તમ ભગવદી વિશે વિશ્વાસ આવે ત્યારે માનવું કે હું કૃતાર્થ છું. જ્યારે મહદ ભગવદી વિશે ભર પ્રેમ સ્નેહ ઉપજે ત્યારે માનવું કે શ્રીજીએ કૃપાનું દાન કીધું. જ્યારે એવા ઉત્તમ ભગવદી પોતાનો કરીને જાણે ત્યારે તો જીવને શું બાકી રહે? કશું બાકી ન રહે, સર્વ ફળ તેના હાથમાં આવે. એટલે અત્યારે તો નાની વાતમાં આપણે આજ આટલું જ રહી લઈએ, પણ જે હેમના કારીગર વિશે કહીને ભગવદીઓને સંબોધ્યા છે કે ભગ કારીગર તો ઉત્તમ હેમમાંથી ઉત્તમ સુંદર બનાવવાની ક્ષમતાવાળા છે. એટલે કે ભગવદીઓ તો ગમે તેવા જીવને ઉત્તમ બનાવી શકવાની સામર્થ્ય ધરાવે છે, ઠાકોરજી એમનામાં સામર્થ્ય મૂક્યું છે. પણ જીવને સંગ ભગવદીઓનો થયો, પણ જીવ અગર જો ભગવદીઓનો સંગ સાચો માને તો એ કુપાત્ર સુપાત્ર બની શકે. પણ જો ભગવદીની બાજુમાં હોય તો પણ આપણે એને ભગવદી તરીકે જાણતા ન હોય, દોષ દેખાતો હોય તો પછી એ કુપાત્ર કુપાત્ર જ રહે. પછી ગમે તેવા સારા ભગવદીઓની સંગ કરો પણ ભર ન બેસે તો એ ભગવદીનો સંગ થયો ફલિત થાય નહીં. એ બાબતે કહે છે કે જો ભગવદી મળે તો હંમેશા એવું વિચારવું કે મારું કંઈક સુકૃત થયું છે ને ઠાકોરજી મારા ઉપર કૃપા કરે છે. આ બાબતે આજે આપણે જાણ્યું ગુષ્ટ ગુઢરસ ગ્રંથમાંથી પાના નંબર એકત્રીસ, ત્રીસ, બત્રીસ પર. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.